નમસ્કાર દર્શક મિત્રો, હું વર્ષા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેરના નાયબ પોલીસ કમિશનર ઝોન-3 ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર F division Shri DG Palsana સાહેબ તથા પાણીગેટ અને વાડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.કે. જાદવ તથા શ્રી એચ.જે. પટેલ નાઓની સૂચનાના માર્ગદર્શન હેઠળ તારીખ 6-3-2024 બુધવારના રોજ શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ, જેમાં વડોદરા શહેરમાં શિવરાત્રી નિમિત્તે નીકળનાર શિવજી કી સવારી અને ત્યારબાદ આવનાર રમઝાન મહિનાને લઈ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી FOP મિત્રો તથા શાંતિ સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં પાણીગેટ પોલીસ સ્ટેશનના એકતા ભવન ખાતે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
હિન્દુનો પવિત્ર તહેવાર ગણાય છે અને એમાં વડોદરા શહેરમાં છેક વાડીથી સ્ટાર્ટ કરીને સુરસાગર સુધી એની સવારી નીકળતી હોય છે અને એમાં ખૂબ જ ભીડભાડ થતી હોય છે.
બધું નીકળ્યું, પણ ફરીવાર મિટિંગ એટલા માટે કે આ બહુ ભીડભાડવાળું અને એવું હોય છે પ્રસંગ, એટલે એમાં ક્યાંક ક્યાંક ખોટા મેસેજ વાયરલ થતા હોય, કંઈક બીજું હોય, તો પોલીસ એની ડ્યુટીમાં ધ્યાનમાં હોય, તો આઉટસાઇડ થોડું તમને આવું કંઈ રૂમર કે એવું કંઈ અફવા કે એવું જાણવા મળે તો પોલીસના સહયોગમાં લઈ અને એને જાણ કરવાની છે, તો કોઈ પણ ઘટના બનતા પહેલાં એને પ્રિવેન્ટ કરી શકાય. બાકી આપ સૌને તો ખ્યાલ છે કે આપની શું ડ્યુટી છે અને શું કરવાનું છે, વર્ષો જૂના છો, તો માનનીય એસીપી સાહેબને આગળનું આપું.
હા, સુરસાગર ઓકે. એટલે તમે ખાસ એ જોજો કે આજે મેઇન યાત્રા નીકળે એમાં પછી થોડોક ઓકે. બાકી બધા જે, હા, આપણો જે રૂટ છે એ લગભગ બધાને ખ્યાલ છે.
રમઝાન મહિનો પણ આવી રહ્યો છે, હોળી ધૂળેટી પણ છે, એના પછી શરૂ જ રહેતા હોય છે તહેવારો આ શહેરમાં. એટલે સૌ કોઈ સાથે મળીને તહેવાર ઉજવીએ અને પોલીસને સાથ સહકાર આપીએ એવી આ પ્રસંગે હું આપ સૌને વિનંતી કરું છું. Thank you very.
Jadav સાહેબ, આશીષભાઈ, અહીંયા તમામ ઉપસ્થિત આગેવાનો, મારે પાણીગેટમાં પણ હું ઇન્સ્પેક્ટર તરીકે ફરજ નિભાવું છું અને વાડીનો પણ આજે ચાર્જ છે. એક વર્ષથી વધારે સમયગાળો મારે અહીંયા થઈ ગયો છે. મેં તમામ તહેવારો જોયા છે. આપણા FOP અને આગેવાનો જ્યાં જ્યાં રેલી નીકળે છે ત્યાં તમામ નાકા ઉપર અને તમામ જગ્યા ઉપર ગલીઓમાં જાતે ઊભા રહેલા હોય છે. એટલે તમારો અત્યાર સુધીના તમામ તહેવારમાં તમારો સપોર્ટ રહ્યો છે. ગત વર્ષે પણ ખૂબ શાંતિનો માહોલ જળવાયો છે. આ વર્ષે પણ આજે શિવજી કી સવારીથી આપણા તહેવારોની શરૂઆત થઈ રહી છે, એટલે હું તમામને એવી મારી નમ્ર વિનંતી છે કે આ વર્ષે પણ આપનો સાથ સહકાર બન્યો રહે એવી તમામને મારી નમ્ર અરજ અને વડોદરા સિટી પોલીસ તરફથી તમને હું એક અપીલ કરું છું. Thank you, આભાર.
આજની મિટિંગનો હેતુ શું હતું અને મિટિંગમાં શું ચર્ચાઓ થઈ?
આગામી જે 8 તારીખે શિવજી કી સવારી ની શોભાયાત્રા વડોદરા શહેરમાં નીકળી રહેલ છે, તેની અંદર ખૂબ મોટી સંખ્યામાં જનમેદની એકઠી થતી હોય છે. તેના અનુસંધાનમાં આજે વાડી અને પાણીગેટ વિસ્તારના તમામ શાંતિ સમિતિ અને FOP મિત્રોની એક મિટિંગ લેવામાં આવી છે અને આગામી જે તહેવારો છે એ શિવજી કી સવારી ઉપરાંત રમજાન માસ, હોળી ધૂળેટી, એમાં શાંતિથી ભાઈચારાથી પસાર થાય એ માટેની જરૂરી તમામ સાથે સૂચનાઓ આપવામાં આવી અને ચર્ચા કરવામાં આવી.
સાહેબ, કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
સ્ટેટિક બંદોબસ્ત છે, મૂવિંગ બંદોબસ્ત છે, ધાબા પોઈન્ટ છે, ઇન્ટરનલ જે ગલીઓ છે એની અંદર પણ તમામ જગ્યાએ બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
સોશિયલ મીડિયા ઉપર કોઈ અભદ્ર વાયરલ થાય એના માટે?
એના ઉપર પણ વોચ રાખવામાં આવશે. ખાસ કરીને જે સાયબર ક્રાઇમ છે એની ટીમ એની પાછળ રહેશે.
Thank you sir. આજની મિટિંગમાં શું ચર્ચાઓ થઈ?
ભાઈ, આવતીકાલે જે શિવજીની સવારી વડોદરા શહેરમાં પરંપરાગત રીતે નીકળે છે, જેના અંદર પુષ્કળ ધર્મયાત્રીઓ અને એમના દર્શન કરવા માટે, એમની પૂજા કરવા માટે ખૂબ ઉત્સાહી થઈને વડોદરા શહેરમાં એ જોવા માટે ઉમટે છે. એના અંદર બૈરા, છોકરા બધા જ હાજર હોય છે. આ સવારીમાં કોઈ પણ જાતની કરણગત ના થાય. શાંતિનો તહેવાર છે. આપણા શહેરમાં વર્ષોથી શાંતિ બનેલી છે. હિન્દુ, મુસ્લિમ, શીખ સાહેબ બધા ભેગા મળીને કામ કરે છે. કોઈ પણ તહેવાર હોય વડોદરા શહેરનો, છેલ્લા દર વર્ષથી કોઈ પણ જાતનો તોફાન કે કોઈ છમકલો પણ થતો નથી. તે માટે આ જે શિવજીની સવારી છે, એનું જે સરઘસ છે, એનું જુલુસ છે, એ પણ શાંતિ અને ભાઈચારાની સાથે શરૂ થાય અને સંપન્ન થાય તેના માટે એક સારામાં સારી મિટિંગ લેવામાં આવી હતી પોલીસ તરફથી. એના અંદર અમારા પોલીસ વિસ્તારના રમેશભાઈ, બધા જ બાબાભાઈ બધા હાજર રહ્યા છે, મુન્નાભાઈ. અને અમે સાહેબને ભરોસો આપ્યો છે કે આ વિસ્તારમાં કશું થવાનું નથી અને અમે તમારે માટે પૂરો સહયોગ આપીશું અને સહકાર આપીશું કે જેથી આ સવારી શાંતિથી થાય એટલી વિનંતી.
આ શાંતિ સમિતિની મિટિંગનું આયોજન ક્યાં બાજુ કરવામાં આવ્યું હતું?
પૂર્વ પાણીગેટ એકતા ભવનમાં.
આપનો પરિચય?
મફાતી સાર દીવાન, કોમી એકતા સમિતિ જનરલ સેક્રેટરી.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.